Surat civil હોસ્પિટલમાં ફરજ બજાવતા નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા પર આજે સોમવારે સવારે જીવલેણ હુમલો થયો છે. નવી સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે આવેલી કેન્ટીન નજીક હુમલો થયો છે. હુમલાખોરો પકડાઈ ચૂક્યા છે. ખટોદરા પોલીસે આ મામલે તપાસ કરી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વર્ષોથી નર્સિંગ કાઉન્સિલિંગમાં ઉપપ્રમુખ તરીકે સેવા આપતા ઇકબાલ કડીવાલા પર હુમલો થયો છે. અજાત શત્રુ મનાતા કડીવાલા પર હુમલાને પગલે નવી સિવિલ હોસ્પિટલમાં ચકચાર મચી ગઈ છે. નવી સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે આવેલી કેન્ટીન નજીક આ હુમલો થયો હોવાની વિગતો સાંપડી છે. હુમલો કરી ભાગી રહેલા હુમલાખોરોને મજુરા ગેટ પાસેથી પીછો કરી પકડી પાડવામાં આવ્યો છે. હાલ હુમલાખોરોએ ખટોદરા પોલીસને હવાલે કરાયો છે. ખટોદરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
સિવિલ હોસ્પિટલના ગેટ વાગે વહેલી સવારે પાંચ વાગે ચેતન સોલંકી નામના ભૂતપૂર્વ કોન્ટ્રાક્ટનો ડ્રાઈવર અને એક સફાઈ કામદારનો દીકરો, જેના લગ્ન એક સિસ્ટરની દીકરી સાથે થયેલા હતા, એનો ઘરેલું ઝઘડો કેટલા વખતથી ચાલે છે, એના વિરુદ્ધમાં મે મહિનામાં ગુનો દાખલ થયો. નાસ્તો ભરતો હતો, મદદ માટે આવેલો ગણેશને લઈને, મેં ના પાડી કેમ કે કેમ્પસમાં અમારી પાસે જ મોટો થયો, ઘણીવાર એને અમે છોડાયો પણ છે, પરંતુ મદદ ન મળતા આજે એના ઘરે પણ નથી રાખતા, એની પત્ની પણ એને નથી રાખતી, એટલે ખૂબ ઘાતકી થઈ ગયેલો છે. જે સવારે આવીને મારી પર હુમલો કર્યો, ચપ્પુથી હુમલો કરવાનો પ્રયત્ન કર્યો, ત્યારબાદ એને ફટકો પણ લઈને મારી પાછળ દોડ્યો. મારું એટીએમ કાર્ડ, મારું આધાર કાર્ડ અને મારા પૈસા પણ એને ચોરી લીધા અને પોલીસને જાણ કરતાં પોલીસે એને મજૂરા ગેટથી પકડ્યો હતો,
તમને કઈ જગ્યાએ કરવામાં આવ્યો?
સિવિલના ગેટ પર.
કેટલા લોકો હતા?
એ એકલો જ હતો, એની પાસે એક ફટકો હતો અને ચપ્પુ હતું નાનું ખિસ્સામાં.
તમને કઈ કઈ જગ્યા વાગેલો?
મને માથાના ભાગે ઈજા થઈ છે અને પગે.
પોલીસ સૂત્રએ કહ્યું કે એમ્બ્યુલન્સના ડ્રાઈવર કડીવાલાના તમાચા મારી ધોલ ખાપાટ કરી છે. કડીવાલાની કાર ગ્લાસ તોડી નાખ્યા છે. હુમલા પાછળનું કારણ હજુ જાણવા મળ્યું નથી. Bureau report, Hind T V news, Surat.